જય માતાજી મિત્રો, તો આજના નવા જ વિડીયાની અંદર સૂર્યમંદિર શોરૂમ ભાભરમાં સ્વાગત છે. આજનો વીડિયો છે ખાસ કિડ્સવેર માટે. એમાં અલગ અલગ ઓફરો લઈને આવ્યા છે. એમાં તમને ઓફરો કહી દઉં. આ આવશે ચારસોમાં ત્રણ ટી શર્ટ આવશે. એમાં ને એમાં બીજી વેરાયટી છે, આ સાતસો ને પચાસમાં ત્રણ આવશે. પછી આગળ શર્ટમાં છે, શર્ટમાં સાતસો પચાસમાં ત્રણ શર્ટ આવશે. અલગ અલગ કલર, અલગ અલગ ડિઝાઇન, ટોટલ અલગ અલગ વેરાયટી છે. એના પછી હજારની અંદર ત્રણ શર્ટ આવશે. એમાં બી અલગ અલગ ડિઝાઇનો છે, અલગ અલગ કલર છે, અલગ અલગ ફેબ્રિક, એકદમ સ્ટાન્ડર્ડ રહેવાનું છે. પછી આવશે જીન્સની અંદર. જીન્સની અંદર સાડી સાતસોમાં ત્રણ કિડ્સવેરમાં જીન્સ મળી રહેશે. એમાં જીન્સ, કોટન દરેક વસ્તુ અવેલેબલ છે. એના પછી એમાં ને એમાં બીજી છે, બારસોની અંદર ત્રણ જીન્સ આવશે. એમાં પણ ફેબ્રિક તમે જોઈ શકો છો, એકદમ સ્ટાન્ડર્ડ આવશે. એમાં પછી આપણે ફોર્મલ એ સાતસોમાં ખાલી બે પીસ રહેવાના છે. ને રોજે રોજ આવા નવા વીડિયો જોવા માટે અમારા એકાઉન્ટને ફોલો કરો અને વીડિયો શેર કરો.